સુરતના પાંચ યુવાનોની ટીમ અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક ભારતની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહનની રાઈડ કરશે. પીએમ નરેન્દ્ર મોદીના મિશન લાઈફથી પ્રેરિત આ યુવાનો એકવીસ શહેરોમાં દસ હજાર પાંચસો કિલોમીટરની રાઈડ કરશે. લોકોને ઈવી વાહન ઉપયોગ કરવા અને પર્યાવરણ અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા રાઈડનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક રાઈડમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટને કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે.
સો બેઝિકલી અમે લોકો છેલ્લા આઠ વર્ષથી અમે લોકો પર્યાવરણ માટે કામ કરતા હતા, વૃક્ષને બીજું બધું આમ પ્રકારના વસ્તુઓ, એક્ટિવિટીઝ કરીને, જેનાથી અમે એન્વાયરમેન્ટ બચાવવાની પ્રયાસ કરી રહ્યા હતા. બટ આફ્ટર વાઇલ અમને એવું થયું કે ખાલી વૃક્ષ વાવવાથી આપણે આ એન્વાયરમેન્ટને બચાવી નહીં શકીશું. જ્યાં તક આપણે આપણી રહેણી કહેણી બદલીશું નહીં, ત્યાં તક આ જગ્યા બરાબર નથી રહેવાની, because આપણું જે ડેમેજ કરવાનો જે રેટ છે તે બહુ વધુ છે, જે આપણું કાર્બન ખેંચી શકે છે, તો કાર્બન સિંક બનાવે છે. વૃક્ષ વાવવાથી આપણે એટલું કાર્બન એટમોસ્ફિયરમાંથી કાઢી નથી શકતા આપણે, રાઈટ? આ ટ્રીપ આપણે એક વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કરીએ છીએ, so which is the India's longest E V ride. આજ સુધી આટલી મોટી ઇવી રોડ ટ્રીપ થઈ નથી ને આ અમે પહેલી વખત અટેમ્પ્ટ કરી રહ્યા છે. That is ten thousand five hundred plus kilometers, જે પચાસ પ્લસ શહેરોમાં આપણે જઈશું અને ત્યાં યુનાઇટેડ નેશન્સ દ્વારા લેડ ડાઉન જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે, જે એક બ્લુપ્રિન્ટની તરીકે કામ કરે છે આ વિશ્વને સારું વિશ્વ બનાવવા માટે, a better place to live in. So those sustainable development goals consist of uh, no poverty, જે આપણે ગરીબી મિટાવવા માટે જે કામ કરે છે, right? Second is zero hunger, જે ભૂખમરો મિટાવવા માટે કામ કરે. Third is good health and wellbeing. So આવી રીતના યુનાઇટેડ નેશન્સે અને આપણી સરકારે સત્તર ગોલ બનાવ્યા છે, જેથી આપણે આ વિશ્વને સારી એક જગ્યા બનાવી શકીએ. અને આ બધાનું અમે ઇવેન્ટ, અગર અમે કોઈનાથી ઇન્સ્પાયર થયા હોય તો that is Narendra Modi's Mission Life, ને એનાથી પ્રેરિત થઈને અમે લોકોએ આખું ઇવેન્ટ ડિઝાઇન કર્યું છે.
ભારતભરમાં આ ભ્રમણ કરવાના કયો કયા કયા સિટી છે, કેટલા લોકો જવાના છે અને કેટલી?
રાઈટ, સો આ એક જ ઇલેક્ટ્રિક ગાડી છે જે અમે ટ્રાવેલ કરીએ છીએ, જેની સાથે ચાર લોકો છે. So that is me, Yash Chopra છે, પ્લસ સાઈનાથ ભાસ્કરન એન્ડ ચેતક પટેલ. સો આ વસ્તુ અમે લોકો જે જે સિટીઝમાં જઈએ છીએ તો that is divided in four legs, ચાર લેગમાં ડિવાઈડ કરેલા છે, right? So north, west, east અને west. So in this particular thing આપણે સુરતથી ઇન્દોર જઈએ છીએ, ઇન્દોરથી જયપુર જઈએ છીએ, જયપુરથી દિલ્હી, દિલ્હીથી લુધિયાણા, લુધિયાણાથી દેહરાદૂન, દેહરાદૂન ટુ લખનઉ. સો આવી રીતના આખું ઇન્ડિયા અમે કવર કરીએ છીએ.